નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ પર. દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ ગુજરાતના સૌથી મોટા મેળા એવા તરણેતરના મેળામાં મેળો જોવા માટે. દોસ્તો, તમે જે જોઈ રહ્યા છો સીન, અત્યારે હું દોસ્તો રાઈડમાં બેઠો છું અને સામેથી તમે અહીં સીન જુઓ, લાખોની સંખ્યામાં પબ્લિક આ મેળામાં ઉમટી પડ્યું છે. એ કારણ કે મોન્સૂનના લીધે આજુબાજુના બધી જ જગ્યાના મેળા કેન્સલ હતા, તે માટે બધી જ પબ્લિક આ મેળામાં અહીંયા આવી છે અને મોજ લે છે. તો તમે વિડીયો દોસ્તો પૂરો જોજો. દોસ્તો, વિડીયો તમને ગમે તો એક વખત લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં તમે જરૂર લખજો. જે બી સુધારો વધારો હશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસ કરીશું દોસ્તો. તો દોસ્તો, તમે જેમ કે જોઈ શકો છો, અહીંયા નાની મોટી ચકડી ઘણી આવેલી છે, જેમાં નાના બાળકો બેસીને આનંદ લઈ શકે છે. અને તમે આ વ્યૂ એક વખત ચેકઆઉટ કરો દોસ્તો. અત્યારે કંઈ રાતના 9 વાગે છે અને તમે જનસેલાબ જુઓ અહીંયા. અહીંયા એટલી બધી પબ્લિક છે દોસ્તો કે પગ મૂકવાનો પણ અહીંયા તમને જગ્યા મળવાની નથી દોસ્તો. જો તમે મેળાના શોખીન હોય દોસ્તો અને તમને મેળો ફરવાનો ગમતો હોય તો તમારે એક વખત તરણેતરના મેળામાં તો આવવું જ જોઈએ દોસ્તો. આપણા સબસ્ક્રાઈબર મળ્યા હતા, એમની રિક્વેસ્ટથી આપણે એમને લીધા છે વિડીયોમાં. દોસ્તો, તમે સામે જોઈ શકો છો, અહીંયા મોટો એક ચકડોળ ચાલુ છે અને આ એક નાવડી છે જે છેલ્લા 2 કલાકથી દોસ્તો હું જોતો હતો, 2 કલાકથી આ નાવડી ચાલુ ને ચાલુ જ છે. એટલી પબ્લિક છે, લાઈન એટલી બધી મોટી હોય છે કે તમે જોઈ શકો છો. અહીંયા આ ચશ્માવાળા ભાઈની રિક્વેસ્ટથી આપણે એમને કેમેરામાં લીધા હતા. આપણને દોસ્તો તમે ગમે ત્યાં મળો છો, તમે મને ઓળખી જાઓ છો, તો આપણે તમે એક વખત કહેજો, આપણે તમને વિડીયોમાં ચોક્કસ એક વખત લઈશું દોસ્તો. તમે જોઈ શકો છો સામે આ જે રાઈડ છે જે ઉપર જાય છે ગોળ ગોળ ફરતી ફરતી, એમાં જ હું બેસ્યો હતો દોસ્તો. દોસ્તો, અત્યારે કંઈ રાતના 10 વાગી ચૂક્યા છે અને તમે અહીંયા જોઈ શકો છો જનસેલાબ, પગ મેકવાની પણ અહીંયા જગ્યા તમને મળવાની નથી દોસ્તો. એટલું બધું ખૂબ જ અહીંયા પબ્લિક છે દોસ્તો. બધા મેળાની મોજ કરવા માટે દૂર દૂરથી આ મેળામાં આવતા હોય છે દોસ્તો. હું આ મેળામાં આવનારા બધા દોસ્તોની વાત કરું તો આખા ગુજરાતમાંથી અહીંયા પબ્લિક આવે છે. આ મેળાની મહત્ત્વની વાત કરું તો આ આશરે 200થી 300 વર્ષ જૂનો આ મેળો કહેવામાં આવે છે દોસ્તો. અને અહીં આવેલું જે મંદિર મહાદેવનું મંદિર છે, જે 5000 વર્ષ જૂનું મંદિર કહેવામાં આવે છે દોસ્તો. આ તમે સામે જોઈ શકો છો, અહીંયા મોતનો કૂવો છે અને સામે તમે પબ્લિક જુઓ, અહીંયા એટલી બધા અહીંયા પબ્લિક છે ને મજા લે છે અને બધા બૂમો બૂમ પાડે છે અને બધા મેળાનો પોતપોતાની રીતે એન્જોય કરતા હોય છે દોસ્તો. તો આપણે દોસ્તો વિડીયોમાં આગળ વધીશું. તમે દોસ્તો તરણેતરના મેળાનો પાર્ટ 1 વિડીયો ના જોયો હોય તો એક વખત ચોક્કસ એ વિડીયો ચેકઆઉટ કરજો દોસ્તો. તમે એવો વિડીયો ક્યાંય નહીં જોયો હોય એવો વિડીયો આપણે બનાવ્યો છે દોસ્તો. આ વિડીયો પાર્ટ 2 વિડીયો છે તરણેતરના મેળાનો દોસ્તો. આના પછી પણ દોસ્તો તમને એક વિડીયો મળવાનો છે કે જે તરણેતરના મેળાનો છે અને સાથે સાથે અહીંયા આવેલા મહાદેવના મંદિરે આપણે દર્શને જશું અને એ મંદિર વિશે આપણે જાણીશું અને જે જગ્યાએ અર્જુને માછલીની આંખ વીંધી હતી ને દ્રૌપદીનું સ્વયંવર થયું હતું દોસ્તો, એવી આ પાંચાળ ભૂમિ કહેવામાં આવે છે. ત્યાં આપણે જઈશું અને તે મહાદેવના મંદિરે આપણે આરતીનો લાભ લઈશું તથા ત્યાં આપણે રૂબરૂ થશું એ વાત છે દોસ્તો. આપણે વિડીયોમાં આગળ વધીએ તો તમે આ રાઈડ જોઈ શકો છો, જે રાઈડ ખૂબ જ પ્રસિદ્ધ છે. આખા મેળામાં સૌથી વધારે લાઈન દોસ્તો આ રાઈડમાં બેસવા માટે હતી. તમે જોઈ શકો છો આ રાઈડ ગોળ ગોળ ફરતી ફરતી ખૂબ જ ઊંચાઈ ઉપર જાય છે, જ્યાંથી તમને આખા મેળાનું તથા આખા તરણેતરનું વ્યૂઝ જોવા મળે છે દોસ્તો. તો હું આ રાઈડમાં જ બેઠો હતો અને તમને હું ઉપરથી દરેક દોસ્તો આ પાંચાળ ભૂમિની વાત કરીએ અને વખાણ કરીએ તો આપણે થાકી જઈએ દોસ્તો. દર વખત અહીંયા આવનારી લાખો પબ્લિક, આશરે 5થી લઈને 10 લાખ પબ્લિક આ મેળામાં દર વર્ષે દોસ્તો આવતી હોય છે. આ મેળાનો દોસ્તો વાત કરીએ તો 3 દિવસ આ મેળો યોજવામાં આવે છે અને આ મેળો તરત જ પતે છે. એવો જ તમે ભાદરવી પૂનમ માટે અંબાજી જઈ શકો છો દોસ્તો. અંબાજીના પણ આપણી ચેનલ ઉપર દરેક વિડીયો આવવાના છે, તો દોસ્તો સપોર્ટ કરજો અને આપણા વિડીયો વધુમાં વધુ શેર કરવાની દોસ્તો કોશિશ કરજો. એથી જે લોકો આ મેળો અહીંયા જોવા આવી શકતા નથી કે જે સક્ષમ નથી એ લોકો સુધી આ વિડીયો પહોંચે તો તેમને પણ ખબર પડે કે આપણા રળિયામણા ગુજરાતમાં કેવા કેવા મેળા ભરા છે. જેમ કે તમે દોસ્તો જોઈ શકો છો, અત્યારે કંઈક 11 વાગ્યા હશે અને તમે અહીંયા એક વખત પબ્લિક ચેકઆઉટ કરો દોસ્તો. રાતના ગમે તેટલા વાગે પણ અહીંયા તમને પબ્લિક ઓછું જોવા નહીં મળે દોસ્તો. આ એટલો ગુજરાતનો નંબર 1 મેળો એમને એમ કહેવામાં આવતો નથી દોસ્તો. તો દોસ્તો આપણે વિડીયોમાં આગળ વધીશું. તમે થોડા સિનેમેટિક શોટ એન્જોય કરો, હું તમને મળું થોડા સમયમાં.
હું દોસ્તો મેળાની મજા માણીને થોડો બહાર આવી ચૂક્યો છું અને આ મેન રસ્તો કહેવામાં આવે છે જે સીધો મંદિરે જાય છે. અહીંથી તમે એક વખત સીન ચેકઆઉટ કરો દોસ્તો, સામે તમારી નજર જ્યાં સુધી જશે ત્યાં સુધી અહીંયા તમને જનસેલાબ જોવા મળી જવાનો છે દોસ્તો. અને તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ચકડોળ આવ્યા છે કે જે અલગ અલગ રાઈડમાં બેસીને બધા આનંદ લઈ શકે છે દોસ્તો. અહીંયા તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી travel to heaven team પાઠવે છે કે આટલી સરસ સુવિધા એ લોકો કરે છે અને સાથ સહકાર આપે છે દોસ્તો. અને આપણી સુરક્ષામાં એ 24 કલાક ખડા પગે રહે છે દોસ્તો. તો આપણે બધા જ ગુજરાત પોલીસના શુક્રગુજાર છીએ દોસ્તો. આ તમે જોઈ શકો છો આ ફેમસ મીઠાઈ કહેવામાં આવે છે અને આ તમે જોઈ શકો બંસી છે જે તમે વગાડી શકો છો. કૃષ્ણ ભગવાન બંસી વગાડતા હતા, એ બંસી પણ અહીંયા વેચાય છે દોસ્તો. આ તમે જોઈ શકો છો આપણા બીજા બે સબસ્ક્રાઈબર મળી ચૂક્યા છે, તે લોકોએ આપણને આગ્રહ કર્યો તે વિડીયોમાં તમને દેખાય છે દોસ્તો. તો વિડીયોમાં આપણે દોસ્તો આપણને આગળ વધીશું અને સાથે સાથે આપણે મેળામાં ફરીશું અને આવનારા દરેક મંદિરના આપણે દર્શન કરવાના છે દોસ્તો. સામે દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા જ્વેલરની શોપ આવી ચૂકી છે. અલગ નાના મોટા પ્રકારના ઘરેણાં અહીંયા તમને જોવા મળી જવાના છે દોસ્તો. સામે તમે આ લાઈન જે જોઈ રહ્યા છો દોસ્તો, આ છે મહાદેવ મંદિરની લાઈન કે જ્યાં દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવતા હોય છે દોસ્તો. એવું જ નહીં કે તરણેતરના મેળામાં જ લોકો અહીં દર્શન કરવા આવે છે. તથા દોસ્તો હું તમને વાત કરું તો શ્રાવણ મહિનામાં સોમવારે તથા પૂરા શ્રાવણ મહિના દરમિયાન આ મંદિરે ખૂબ જ ભીડ રહેતી હોય છે દોસ્તો. એનું ચોખ્ખું કારણ એ જ છે કે દોસ્તો 5000 વર્ષ જૂનું મંદિર કે જ્યાં ભોળેનાથનું શિવલિંગ છે તથા કોઈ જગ્યાએ ભોળેનાથની મૂર્તિ તમને દોસ્તો જોવા નહીં મળે. અને આ જગ્યાએ તમે દર્શન કરવા જાશો દોસ્તો તો તમને પંચમુખી ભોળેનાથની પ્રતિમા તમને દર્શન દે છે. તો તમારે એક વખત tarnetar તો દાદાના દર્શને તો જવું જ જોઈએ દોસ્તો. દોસ્તો આપણે વિડીયોમાં આગળ વધીએ તો મંદિરની બાજુમાં જ મહાકાળી માનું મંદિર આવેલું છે કે જ્યાં દર વર્ષે અહીંયા સેવા આપવામાં આવે છે. અહીંયા તમને ફૂલ ડીશ ભોજન કરાવવામાં આવે છે દોસ્તો. વળતરમાં એ લોકો તમારી જોડે કંઈ જ એક્સપેક્ટ રાખતા નથી. પણ દોસ્તો તમે એટલું યાદ રાખજો કે તમે જેટલા પૈસાનું જમો છો એટલા પૈસાથી બમણું તમે દાન કરી શકો તો જ તમે કોઈ જગ્યાએ જમો દોસ્તો. એનું ચોખ્ખું જ કારણ છે કે તમે 60 રૂપિયાની ડીશ જમ્યા છો દોસ્તો, તમે 120 રૂપિયા દાન કર્યા છે તો બીજા બે ભક્તો તમારા દાન થકી જમશે અને એનું પુણ્ય તમને જ મળવાનું છે દોસ્તો. તો કોઈ બી જગ્યાએ તમે દોસ્તો ધર્માદામાં જમો છો તો તમારે અવશ્ય દાન તો કરવું જ જોઈએ દોસ્તો. તો તમે સામે જોઈ શકો છો અહીંયા હજારોની પબ્લિકમાં અહીંયા લાઈન લાગી છે અને બધા જમે છે. સામે તમે મહાકાળી માના, આપણા પાવાગઢવાળી માના તમે દર્શન કરી શકો છો દોસ્તો. અને આ તમે જોઈ શકો છો અહીંયા પણ આપણા સ્વયંસેવકો છે અને આપણા અહીંયા બે સબસ્ક્રાઈબર મળી ચૂક્યા છે દોસ્તો. દોસ્તો, વિડીયોમાં આપણે આગળ વધીએ. તમે અહીં જોઈ શકો છો, રાતના કંઈક 11:30, 11 વાગતા હશે દોસ્તો, પણ અત્યારે પણ અહીંયા ભોજન ચાલુ જ છે. 24 કલાક આ લોકો અહીંયા તમને સેવા આપે છે, તમારું અહીંયા welcome કરે છે દોસ્તો. તો તમે જાઓ છો તરણેતરના મેળામાં તો મહાદેવની મંદિરની બાજુમાં જ અહીંયા મહાકાળી માનું મંદિર આવેલું છે. ત્યાં 24 કલાક ભોજનની સુવિધા ચાલુ હોય છે. તો એક વખત ત્યાં તમે જાજો દોસ્તો અને પ્રસાદ લેજો અને દાન તમારાથી થાય એ કરજો દોસ્તો. ટેરિસ ઉપરથી દોસ્તો આવું વ્યૂ જોવા મળે છે. દોસ્તો, આપણે પાછા આવી ચૂક્યા છીએ અત્યારે બજારમાં અને અત્યારે રાતના કંઈ 12 વાગતા હશે દોસ્તો, તો પણ તમે જોઈ શકો છો અહીંયા એટલી બધી પબ્લિક છે કે પગ મેકવાનો પણ જગ્યા ના મળે. આપણા બીજા બે સબસ્ક્રાઈબર અહીંયા મળી ચૂક્યા છે દોસ્તો. જેટલા પણ આપણા સબસ્ક્રાઈબર અહીંયા વિડીયો જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. તથા મારાથી તમે કોઈ દિવસ રૂબરૂ થાવ દોસ્તો તો મને એક વખત તમે ચોક્કસ કહેજો, આપણે તમને વિડીયોમાં પણ લેશું તથા તમને મળીશું. ઠીક છે, તો વિડીયોમાં દોસ્તો આપણે આગળ વધીએ. શ્રી મહાકાળી માના મંદિરની બાજુમાં દોસ્તો અહીંયા માંધા મંદિર આવેલું છે દોસ્તો. તો ત્યાં આપણે જઈએ અત્યારે અને ત્યાં પણ તમને ભોજનની સુવિધા જોવા મળે છે અને ખૂબ જ સુંદર મંદિર બનાવ્યું છે. તો દોસ્તો, આપણે ચલો અંદર જઈએ અને જોઈએ એ લોકો અહીંયા કેવું કેવું અહીંયા પીરસે છે બધા માટે, ભક્તો માટે, અને સાથે સાથે હું શું સેવા આપે છે અને સાથે સાથે આપણે મંદિરના દર્શન પણ કરવાના છીએ દોસ્તો. આ સામે તમે જોઈ શકો છો, વિશાળ જગ્યામાં અહીંયા આ વાડી બનાવવામાં આવેલ છે અને આ અહીંયા ખૂબ જ સુંદર મંદિર બનાવવામાં આવેલું છે. ચાલો દોસ્તો, આપણે મંદિરના અંદર જઈએ અને દર્શન કરીશું દોસ્તો. આ તમે જોઈ શકો છો, જૂનવાડી વાડી આ છે અને સામે તમને દેખાય છે દોસ્તો, આ નવી વાડી બનાવવામાં આવેલ છે અને આ મંદિરમાં આપણે એન્ટર થઈ ચૂક્યા છીએ દોસ્તો. દોસ્તો, તમે મંદિરમાં એન્ટર થશો તો સામે જ તમને રાધા કૃષ્ણનો પ્રતિમા જોવા મળી જશે, તેમના તમે દર્શન કરી શકો છો દોસ્તો. ખૂબ જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, મૂર્તિના આજુબાજુ સુવર્ણ અહીંયા શણગાર કરવામાં આવ્યો છે.
તો ચાલો આપણે દર્શન કરીએ, પછી થોડી વાર પછી હું તમને મળું દોસ્તો. વિડીયોમાં દોસ્તો આગળ બન્યા રહીશું. અહીં તમને સુંદર પ્રતિમા શ્રી રાધે કૃષ્ણની જોવા મળી જાય છે, જેમાં તમે દર્શન કરી શકો છો દોસ્તો. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીંયા જે મેળામાં આવે છે એ દરેક મંદિરના દર્શન કરતા હોય છે દોસ્તો. ભુવનેશ્વરી માતાજીનું અહીંયા તમને દર્શન થઈ જાય છે દોસ્તો. આ કાકા છેલ્લા 50 વર્ષથી સેવા અહીં નિઃશુલ્ક નિઃશુલ્ક આપે છે દોસ્તો. તો તમે અહીં મંદિરે જાઓ છો તો કાકાને એક વખત જરૂર મળજો દોસ્તો. જેમ કે તમે જોઈ શકો છો, આ નવું જ મંદિર અત્યારે બનાવવામાં આવેલ છે, પણ ખૂબ જ સુંદર મંદિર છે. અને સામે તમને અહીંયા બીજી એક લક્ષ્મણ, જાનકી અને શ્રી રાધે કૃષ્ણના દર્શન થઈ જવાના છે દોસ્તો. તો ચાલો દોસ્તો, વિડીયોમાં આપણે આગળ વધીએ. દોસ્તો, તમે જોઈ શકો છો આવી રીતનું મંદિર છે અહીંયા. અને અહીંયા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ મળ્યા હતા, ખૂબ જ મોજ કરાવી. એ લોકો સાથે હું બેસ્યો અને વાતચીત કરી દોસ્તો. તમે જોઈ શકો છો આપણા સબસ્ક્રાઈબર છે આ બધા જ દોસ્તો. આપણે દર્શન કરીને બહાર આવી ચૂક્યા છીએ. અત્યારે કંઈક 11, 11:30નો સમય થતો હશે દોસ્તો. હું જઈ રહ્યો છું એવી જગ્યાએ કે જ્યાં ગુજરાતના દરેક કલાકારો આવીને અહીં પરફોર્મ કરે છે અને અહીં આવનારા તરણેતરના મેળામાં આવનારા દરેક ભાઈ ભક્તોનું મનોરંજન કરે છે દોસ્તો. પણ ત્યાં
જગતની બાળકો સુખમાં, પૂછાવીને પડે નહીં તને ભેળિયો ઝાટક્યો રાખ્યો બાણ. જગતની બાળકો સુખમાં પૂછાવીને પડે નહીં તને રાત રાત બ્રહ્માંડ નો પ્રસાદ કોજ પર નામ પછી ભુજ મારી મોગલ ને દિન રાત ભજિયો મોગલ ને દિન રાત. એ મઢડાને મારી સોનબાઈ ને દિન રાત, મઢડાને મારી સોનબાઈ ને. ભાઈ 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 ભાઈ, હા જમા.